બાળકોના નામ રાખીએ પેલા ઘરમાં રાખેલા પેટ્સને બોલાવીએ કે બાળકોને એ ખબર ના પડે. બેબીને બોલાવીને પેલી બિલાડી દોડતી આવે. અમેરિકામાં સંશોધન થયું છે કે હિન્દુસ્તાનમાં હા જન્માક્ષરે રાશિના બધા પરથી આમ પોઝિટિવ નામ રાખેનું કારણ શું? કેટલાય મૃત લોકોના બાયોડેટાસ એમણે કમ્પ્યુટરમાં મૂક્યા અને છેવટે સંશોધન કરવામાં આવ્યું કે જે લોકોના નામના અક્ષરના આલ્ફાબેટ જેનો પોઝિટિવ સેન્સમાં અર્થ થાય, દાખલા તરીકે ગોરધનદાસ ઓચ્છવલાલ દાણી, જી ઓ ડી ગોડ એટલે ભગવાન, તો એમનું સરેરાશ તેર વર્ષ આયુષ્ય વધારે હોય અને લાઈફ પણ એની ઘણી આમ પોઝિટિવ સરળ હોય. અને જેમના નામનો અર્થ નેગેટિવ સેન્સમાં થતો હોય એમની તેર વર્ષ સરેરાશ આયુષ્ય ઓછી હોય અને જીવન પણ ઘણું સંઘર્ષમય હોય. આપણે ત્યાં દરેક વસ્તુ વિજ્ઞાન સાથે સિદ્ધ છે ભારતમાં. હું હંમેશા કહું છું કે આપણી પરંપરા જ વૈદિક પરંપરા છે, પણ આજે સમજણ બિલકુલ ચાલી ગઈ છે. એ વસ્તુનું કંઈ જ્ઞાન રહ્યું નથી. બાળકો પૂછે ને એમને તો ખબર હશે, કવિભાઈને અમેરિકામાં બાળકોને કંઈ પણ કહો, બેટા આમ કરો, daddy why this is, why we do this, પૂછે છે કે નહીં? શા માટે આ તિલક કરવું જોઈએ, કેમ કંઠી પહેરવી જોઈએ, કેમ આ માળા કરવી જોઈએ? ને આપણે લોકો એટલું જ કહીએ, ભાઈ અમને ખબર નથી, ઘરમાં બાપુજી કરતા હતા એટલે અમે કરીએ છીએ, આ બા કરતા હતા એટલે કરીએ છીએ. એટલા માત્રથી બાળકોને સંતોષ થતો નથી અને પછી જેવો સંગ મળે જે તે પ્રવાહમાં ચાલી જાય. અને પછી આપણે લોકો એના પર દોષ નાખીએ કે આજના બાળકો સમજતા નથી, ધર્મમાં માનતા નથી, નાસ્તિક થઈ. બાળકો નાસ્તિક નથી, જિજ્ઞાસુ છે. આપણે સમજાવી શકતા નથી. કૂવામાં હોય તો હવેડામાં આવે. હા, આખી આપણી લાઈફસ્ટાઈલ, દરેક વસ્તુઓ કોઈને કોઈ રીતે Science સાથે Related છે.